હલો, કેમ છો મિત્રો? બધા મજામાં ને? ચલો, આજે હું તમારા માટે એક ખૂબ જ સરસ આલુ દમ બિરયાનીની રેસીપી લઈને આવી છું. તો તેના માટે આપણે એક તપેલીમાં પાણી ગરમ મૂકીશું. તો આપણું પાણી ઉકળી ગયું છે. હવે એમાં આપણે આ અડધો કલાક મેં પલાળીને રાખ્યા હતા એ ચોખા ઉમેરી દઈશું. હવે આપણે એમાં નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું. હવે એક ચમચી જેટલું આપણે ઘી નાખી દઈશું, જેથી કરીને આપણો ભાત એકદમ ખુલ્લો ખુલ્લો બને. હવે આપણે એને આવી રીતે થોડું હલાવી લઈશું. આપણે ચોખા બહુ ચડાવવાના નથી, 60થી 70% ચોખા આપણે આમાં ચડાવવાના છે. એ આપણને 5 મિનિટની અંદર આપણે આ ચોખા આપણા તૈયાર થઈ જશે. આપણે આલુ દમ બિરયાની બનાવીએ છીએ એટલે અહીંયા આપણે આલુની પ્રોસેસ ચાલુ કરી દઈશું. એના માટે તમે જોઈ શકો છો, મેં એકદમ નાના આવા 10થી 12 બટાકા લીધા છે. એને મેં છોલી અને ધોઈ અને આવી રીતે કપડામાં થોડા કોરા કરી લીધા છે. હવે એમાં આપણે નાખીશું 2 ચમચી જેવું તેલ. અને બિરયાની છે એટલે ઘીનો ટેસ્ટ એમાં સારો લાગે છે, એટલે આપણે 2 ચમચી નાખીશું ઘી. હવે આપણે તેલને ઘી ગરમ થઈ જાય એટલે આપણે એમાં આ બટાકા આપણે ફ્રાય કરી લેવાના છે. આપણે બટાકાને પણ 60થી 70% જેવા તળી અને ઉપરનું પડ એકદમ ક્રિસ્પી થાય છે. આપણી આલુ દમ બિરયાનીને ખાટો માટો ટેસ્ટ આપવા માટે મેં અહીંયા 2 ટામેટાં લીધા છે. એ આપણે ઝીણા ઝીણા બટાકા તળાય છે આપણા ત્યાં સુધી એને સમારી લઈશું.
જો તમે જોઈ શકો છો, બીજી બાજુ આપણા રાઈસ પણ એકદમ 5 જ મિનિટમાં એકદમ સરસ કૂક થઈ ગયા છે. હવે આપણે એને કાણાવાળા વાસણમાં નિતારવા માટે મૂકી દઈશું. બટાકાને આવી રીતે ચક્કુ લગાવી અને ચેક કરી લેવાનું, તો છેક અંદર સુધી આપણું ચક્કુ સહેલાઈથી જતું રહે તો આપણે સમજવાનું કે આપણા બટાકા તળાઈ ગયા છે. હવે આપણા બટાકા બરોબર તળાઈ ગયા છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લેવાના. હવે આપણે એમાં નાખીશું 1 ચમચી નાની જીરું. આપણું જીરું બરોબર તતડી જાય એટલે આપણે આ 2 મરચાં મેં ઊભા અને મોટા કટ કરી લીધા છે એ ઉમેરીશું. એક નાની ચમચી આપણે હિંગ ઉમેરીશું. હવે હિંગ, જીરું, મરચાં બધું થઈ જાય પછી આપણે એમાં ઉમેરીશું ટામેટાં. તમારે ખડા મસાલા વાપરવા હોય તો તમે આપણે આ મરચાં નાખ્યા એ વખતે તમે 2-3 લવિંગ, ઇલાયચી, જાવંત્રી, તમાલપત્ર એ બધું તમે નાખી શકો છો. હું ખડા મસાલાનો પાવડર રાખું છું એટલે હું આમાં ઉમેરતી નથી, હું ઉપર જ નાખું છું. આ તેજ પત્તા એકલા હું આમાં નાખું છું, કારણ કે એ પછી આપણે જ્યારે કાઢવા હોય ત્યારે કાઢી શકીએ છીએ. આ બિરયાનીમાં નાખવા માટે મેં 4 મોટી ચમચી ઘરનું જ બનાવેલું મોળું દહીં લીધું છે. આ દહીં બિલકુલ ઘરનું બનાવેલું. એમાં આપણે મસાલા કરીશું. એના માટે એમાં નાખીશું 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર, એક અડધી ચમચી હળદર પાવડર, 1 મોટી ચમચી લાલ મરચું પાવડર. મરચું પાવડર તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછો કરી શકો છો.
જો આપણે બધા મસાલા દહીંમાં આવી મિક્સ કરી દેવાના, જેથી આપણું દહીં ફાટી ના જાય અને મસાલા પણ આપણા આમાં નાખીએ તો બળી ના જાય. હવે ગેસ એકદમ ધીમો રાખવાનો છે. આપણે ટામેટાને આવી રીતે 50% સુધી ચડાવવાના છે. હવે આપણે આ દહીંનો મસાલો જે કર્યો એ એમાં ઉમેરી દઈશું. આપણે એને હલાવતા હલાવતા એકદમ તેલ છૂટું પડે ત્યાં સુધી એને કૂક કરી લેવાના, જેથી કરીને આપણા મસાલા પણ બધા ચડી જાય અને આપણું દહીં ફાટે નહીં. હવે આ સ્ટેજ ઉપર આપણે આપણા ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું. હવે જો આપણું તેલ ઉપર આવી ગયું છે, હવે હું એમાં નાખીશ 1 ચમચી ગરમ મસાલો. હવે આપણે આ તળીને રાખ્યા હતા એ બટેકા એમાં આપણે ઉમેરી દેવાના છે. હવે આપણે આ દહીંનો મસાલો કર્યો હતો એમાં મેં અડધો ગ્લાસ પાણી લીધું છે, અડધો કપ જેવું, એ આપણે એમાં ધોઈને ઉમેરી દઈશું. હવે એમાં આપણે નાખીશું થોડી કોથમીર. હવે આપણે બિરયાનીને દમ આપીશું. હવે આપણે જો એક કુકર લીધું છે, એમાં આપણે આ નાખવાનું છે. આપણે આલુ કરીને રાખ્યા દમ આલુ એ અને એનો થોડો મસાલો. હવે બીજું લેયર કરવાનું છે. આપણે આ જે ભાત બનાવીને રાખ્યો તો આપણે એનું લેયર કરવાનું છે. જો બધું લેયર સારી રીતે થઈ ગયું છે. હવે ફરીથી આપણે નાખીશું આ દમ આલુ. ફરીથી આપણે ભાતનું લેયર કરવાનું છે. હવે આપણે નાખીશું આ થોડું કેસરવાળું દૂધ. મેં 2-3 તાંતણા કેસરના લઈ અને થોડી વાર પહેલાં દૂધમાં પલાળી રાખ્યા હતા, આપણે એ આની પર નાખી દઈશું. 2 થી 3 જ ચમચી દૂધ આપણે લેવાનું છે. તો તમારી પાસે કેસર ના હોય તો તમે આપણે food કલર આવે છે એ પણ નાખી શકો છો. હવે આપણે અહીંયા નાખવાના છે થોડા ધાણા.
ધાણા નાખ્યા પછી આપણે ઉપરથી નાખીશું થોડું ઘી. એક ચમચી જેટલું ઘી આપણે નાખવાનું છે. ગેસની ફ્લેમ આપણે બિલકુલ ધીમી જ રાખવાની છે. હવે એને 10થી 12 મિનિટ માટે આપણે થવા દેવાની છે. જો 10થી 12 મિનિટ પછી આપણી બિરયાની એકદમ સરસ થઈ ગઈ છે, તો હવે આપણે એને સર્વ કરીશું. આ બિરયાની રાયતા સાથે ખાવાની સારી લાગે છે. જો તમે જોઈ શકો છો, એકદમ ખુલ્લી, ટેસ્ટી, એટલી મસ્ત એની સ્મેલ આવે છે. એવી આપણી આલુ દમ બિરયાની ખાવા માટે તૈયાર છે. તો તમે પણ આ રીતે બનાવજો. જો આવી જ કોઈ નવી નવી રેસીપી જોવા માટે, શીખવા માટે મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવી જ કોઈ નવી રેસીપી સાથે. ચલો, જય જલારામ.